મનરેગા કૌભાંડને લઈ આપ ધારાસભ્ય ચૈતર વસાવા ફરી મેદાને છે. મનરેગા કૌભાંડમાં ભાજપ CONGRESS બંનેનો હાથ હોવાના ગંભીર આરોપ લગાવ્યા છે. મનરેગા કૌભાંડના માસ્ટરમાઇન્ડ કોંગ્રેસના નેતા હીરા જોટવા છે તે વાત સાચી પડી. હીરા જોટવાના દીકરાની ધરપકડ કરવામાં આવી. CONGRESS નેતા હીરા જોટવા અને મંત્રી બચુ ખાબડે મળીને પંચાયત પાસેથી કામો લઈ લીધા અને પોતાની એજન્સીને આપી દીધાનો આરોપ લગાવ્યો. 5 વર્ષ દરમિયાન એજન્સીઓમાં 2500 કરોડ જમા થયા. હીરા જોટવાએ આ નાણાં સ્થાનિક નેતાઓને, અધિકારીઓને અને કેટલીક પાર્ટીઓને ફંડ રૂપે આપ્યા, જ્યારે હવાલા સ્વરૂપે કરોડો રૂપિયા પોતાના દીકરા પાસે લંડન મોકલ્યા.
કરવા દેશે એવું મને લાગતું નથી.
વધુમાં ચૈતર વસાવાએ કહ્યું છે કે આ કૌભાંડમાં કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ, સાંસદો અને મંત્રીઓના નામ બહાર આવી શકે છે.
એટલે સીબીઆઈ તપાસ થાય, એની સાથે ઈડી, જીએસટી વિભાગ પણ
આ ઉપરાંત તપાસ એજન્સીઓને પણ લોકો નુકસાન પહોંચાડી શકે છે, એટલે સીબીઆઈની તપાસ કરવાની માંગ કરી છે.
કેટલાક નામો બહાર આવે એવા છે, અધિકારીઓના નામો પણ બહાર આવે એવા છે, એમાં ટીડીઓથી લઈને નિયામક સુધીના નામો બહાર આવે એવા છે. એટલે એસઆઈટીને આ લોકો નિષ્પક્ષ તપાસ કરવા દેશે એવું મને લાગતું નથી. એટલે સીબીઆઈ તપાસ થાય, એની સાથે ઈડી, જીએસટી વિભાગ પણ જોડાય અને હવાલાના પેટે જે રકમ બહાર ગઈ છે એને પણ પાછી લાવવામાં આવે એવી અમે સરકારમાં માંગ કરીએ છીએ.
QR code scan કરો અને ડાઉનલોડ કરો ન્યૂઝ 18 એપ. મેળવો ગુજરાત અને દેશ દુનિયાની પળે પળની અપડેટ્સ.